હા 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 હા, મોજ આવી ગયો ફેમિલી. ખાલી પોદાર આવી ગયા છે, તમે જોઈ શકો પોદાર આર્કેટ. અહીંયા જો આ ક્યારના ભર ભર કરે કોથળિયું.
આરુદલા, તું કેમ બેસી ગયો સાનમનો?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? ફર્સ્ટ ક્લાસ મજામાં જઈશું અમારા વ્લોગ જોતા હોય તો. આજે છે ધૂળેટી. બધાને મારા અને મારા ફેમિલી તરફથી બધાને હેપી ધૂળેટી. અને તમને આગળ બતાવશે બધું ધૂળેટી કઈ રીતના રમ્યા છોકરા બોકરા બધું બતાવું. બા અને દીકરી બે ધૂળેટી રમી લીધો અગાઉ. હા મમ્મી, હા આમ તો જો મોઢું તો જો ફેમિલી. ઓ હા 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 હા, મોજ આવી ગયો ફેમિલી. જોઈ લો જોઈ લો જોઈ લો, ડીજે વાગ્યો ને મોજ આવી ગઈ. તો ફેમિલી જોઈ રહ્યા છો, તમને બતાડો બહાર ધબધબાટી બોલે છે ધૂળેટીની. એ એ એ એ એ પોતા નહીં પોતા નહીં.
આ તમારી રીત છે હે?
કેવલ, કર્મ, રુદ્ર.
એટલે તમારી ધોળીને વહી જાય છે.
તમે મમ્મી જાઓમાં તમને રોળી નાખશે. મમ્મી ત્યાં જાઓમાં તમને રોળી નાખશે.
મને શું રોવે? મને શું પૂછે તાર છોકરો ખબર? બા, તમારી એક પોટલી જોઈ મેં શું લેવા? દાદા ને રોઈ ગયો. જો હજી એક પોટલી દાદા માટે મેં કીધું ફૂતો ફૂતા છે મેં કીધું.
અમે રમી લીધું કેવલ કર્મ. રુદ્રભાઈ જો, રુદ્રભાઈ અને આવડતો નથી કાંઈ પણ ઢઢો બહુ. હે એ આપણી ફેમિલીને કહો હેલો you hello happy Holi કહી દો તો ખરા બધાય.
એમ બોલાય ગાંડા.
હે એ રુદ્ર, Happy Holi તો ક્યાં અહીંયા આવીને પાસે આવીને પાસે આવીને કહો તો ખરા Happy Holi. યુટ્યુબમાં જવાનો છે વિડીયો.
લે લે એ છોકરા કે અહીં જો એમ કે બાંધી દીધી કે મેં.
બધા ચારે ચાર બોલો. કર્મ મમ્મી દરવાજો ખોલો તો. આજે હોલી. હે પાણી પીરસો પડતા આવડે હે?
એટલી બધી ફરી નાખી દેવાય છે.
એટલે રહી બપોર વધી છે ઘડીક વાર.
તને કહું, બધાને કે હાલો રમવા હાલો મારી હારે. કે એક તો જો આ મોઢું જો લાલ લાલ ટમેટા જેવું થઈ ગયું.
એ એનો દોસ્તાર છે.
દોસ્તાર છે? હે કર્મ, તાર દોસ્તાર છે? શું નામ છે? આ હે
ચોથું ભણે, આ ચોથું ભણે, આને મારો છે.
આ ડોલ ભરી હવે બસ, હવે લે અને ઘાત કરી આવ. ઓલો જો, ઓલો જો, ઓલો જો, ખોટે કોઠી કોથળી બગાડે.
એલા એ શું કર્યું છે?
હા, એટલે હાવ
ભરો ભરો, આખાની વીટવાની હોય, આખી રીલ પૂરી કરી દીધી, બોલો.
આખી કોકડી પૂરી કરી નાખી.
તો અને હજી કે છે થાય ભાઈ હોય.
હે
હા, એમ બોલે છે, લે.
તો ફેમિલી, હવે આપણે નાઈ લેવી, નાઈન પાછા મળશું. તો આજે સરપ્રાઈઝ દેવાની છે તમને બધાને.
ગોઠ લેવા ગયા તા હે. ઓલો પણ ઓલા ભાઈ નો હાથે લઈ લે, કુનાલભાઈ નો.
ભૂત ભૂત થઈ ગયા કુનાલભાઈ. જોય
એ બોલો, આ હું ગોત્યો કલર?
અહીંયા તો આ ચાર ના ભર ભર કરે કોથળી.
આ રૂદલા, તું કેમ બેસી ગયો સાનમનો?
તાર રમવું નથી? એને થાયકો છે હવે, કોથળી લઈને બેસી ગયો છે ક્યારનો.
હા, આ પડી.
તો ફેમિલી, આવી હોળી કાંઈક હોય અમારી સિટીમાં રમવાની. અને ગામડે તો ગાથી ને એનથી રમે. આ રીતના આમ જોય, આમ જોય. લે આ ઘા કરવાનું દીકરું થયું. ઘા થાય છે, થાય છે ઘા.
ખાધું નથી,
શું કર્યું છે?
ખાધું નથી પાછું.
હે હે, તો ભાખરી ને એવું તો ખાઈ લેવાય ને. તો ફેમિલી, આ ટાઈપની છે કાંઈક અમારી સિટીની હોળી. અને હજી બીજી ખુશખબરી દેવાની છે. નાના ભાઈનો ફોન લેવા જવાનો છે, પણ હવે કયો ફોન લેવીને જો ફોન લેવે ની કાંઈ ખબર નથી, ત્યાં જાય પછી ખબર પડે. પોદારમાં જવાનું છે. એ ભાઈ ઉતાય છે, આગળ ઉઠીને આવશે. તો સ્કીપ નહીં કરતા, હોળી વાળો વ્લોગ બહુ મસ્ત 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 બનવાનો છે, આખો જોઈજો, બરોબર? તો હું થોડુંક હવે પેટ પૂજા કરી લઉં. નાઈ ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા હતા આપણે. ધૂળેટી રમી નાખી અને આમ જો પાછા તૈયાર થઈ ગયા છે નાઈ ધોઈને. અહીંયા વહી આવો, થોડા થોડાક નજીક બતાવો આપણી ફેમિલીને. તો ફેમિલી જોવો, હજી થોડો થોડોક દાઢીએ કલર રહી ગયો છે. આમ જો પૂછી કે તો હરખો રે દીકા, આમ બતાવવું પડે. આમ જો ફેમિલીને અહીંયા જ આ ફોટો પાડું પછી.
આ માન કે તો ફોટો પાડી લેશે.
આમ જો, આમ જો ફોટો આવે છે.
ફોટો આવે છે હરખો, હરખો રહેજે.
આમ જો, હા, દાઢીએ કલર રહી ગયો છે. આમ જો, તાર મમ્મી તને હરખો નવરાવ્યો નથી હો, કેમ લાગે?
રુદુ કાક તું બોલ તો ખરા.
નવરાવ્યો છે? નવરાવ્યો છે
ક્યારે નવરાય? પલળી ગયો તો ના, પણ તું આમ રમીને આવ્યો તોય પલળી ગયો તો કે ઓલું શું કહેવાય, ત્યાં આળગોળિયા ખાતો તોય પલળી ગયો તો.
કે તો ખરા.
એ પણ તે નવા પહેર્યા છે, જૂના પહેર્યા છે? એ શું કહેતો ખબર? હસમુખ બાપુ નવા પહેર્યા એટલે હું એ નવા પહેરવાનો છું. મેં પણ
હે રુદુ, સાચી વાત છે?
એ કે હસમુખ બાપુ, મેં કીધું બહાર થોડા જાય છે ધૂળ રમવા ધૂળેટી.
વાત સાચી છે. હે રુદુ, સાચી વાત છે? હે બસ આમ જો પેન્ટ હરખું કરી નાખું, ફાટી જાય ન કરો. તો મળીએ ત્યાં જઈને.
આજે કાયમ જાતા હોય કલાક નાખી પછી આવું જ ન હોય.
અને વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો, ચેનલ પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો અને ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી લેજો. તો મળીએ આગળ જઈને. તો ફેમિલી ફાઇનલી પોદાર આવી ગયા છે, તમે જોઈ શકો પોદાર આર્કેડ. અને હવે ગોતીએ ફોન ક્યાં ક્યાં લેવા છે, જોઈએ હવે કયો કયો લેવો છે. તો અત્યારે આવી ગયા છીએ, તમને પાછો ફોન લઈને તમને બતાવશું. તો નાનો ભાઈ જોવો, તમને બતાવું તો ઊભો છે. અને ચાલો ફોન લઈ પછી તમને પાછા મળશું, બરાબર? કયો ફોન લઈ છે તમને બધું બતાવું. પોદાર માર્કેટમાંથી ફોન લઈ આવ્યા છીએ અને તમને ફાઇનલી બતાવું તો અત્યારે ફોન છે not pro, not 14 લીધેલો છે 5G. પોદારમાંથી ઘરે બહુ તડકો હતો બપોરના અને ફોન લેતા આવ્યા છીએ. અને આગળ તમને જે થોડાક આવશે સીન, બધા ફોટા પાડ્યા છે અને વિડીયો થોડાક લીધેલા છે સીન, એ આ ફોનના છે. તમે જોવો કેવો લાગ્યો ફોન, કેવો છે બધું તમને બતાવીશ, તો સ્કીપ નહીં કરતા. આ ફોન એક not pro લીધેલો છે, ફર્સ્ટ ક્લાસ મસ્ત ફોન છે. અને નક્કી પછી ભાઈને આ ગમી ગયો હતો તો આ લીધો. એને 13 લેવો હતો, પણ મેં કીધું પછી કાંઈ નહીં, આપણે 14 લઈ લઈએ, બરોબર છે. 1000 રૂપિયાનો ડિફરન્સ હતો, પછી મેં કીધું કાંઈ નહીં, જે બનેલો આપણે લઈ લઈએ આવડો આ ફોન. તો આ ગમ્યો છે. અને તમે કમેન્ટમાં જણાવજો તમને લોકોને આ ફોન કેવો લાગ્યો, જેને જેને લીધો હોય એને. અને બસ તો આપણે આગળ તમે જોવો આ બધા ફોટા પાડેલા, બરોબર છે.
Note 14 5G, બરાબર? અનબોક્સિંગ કરી નાખી. ઉપર તો પેલા રેડમી લખેલું છે અને અંદર જોઈ લઈ શું શું છે આપણે. મારા નખ છે નહીં. તો ફેમિલી, આ ફોન છે, આ ટાઈપનો આવે છે. ચાલુ છે. હા, ફોન તો ચાલુ કર્યો લાગે, સિમ બીમ નાખ્યું લાગે છે. આ નાખ્યું. પાછળથી કાંઈક આવો લાગે છે લુક. ટ્રિપલ કેમેરા છે અને તમને દેખાડું તો મેડ ઇન ઇન્ડિયા છે, મોડલ લખેલું છે બધું. આ ટાઈપનો ફોન છે. અને બોક્સની વાત કરીએ તો બોક્સમાં નોટ 4 લખેલું છે, આ બાજુ આ લખેલું છે ને પાછળ કંઈક છે આવું, Redmi Note 14 5G, 50 mega triple camera, 20 megapixel selfie આવે, સોની લાઇટિયસ 600, સપોર્ટ OIS, 25 વોલ્ટનું કંઈક ચાર્જર છે, ડોલ્બી એટમોસ છે, ડોલ્બી ઓટોમોસ છે, ડ્યુઅલ સ્પીકર આવે ઉપર નીચે બે જગ્યાએ. બીજું અંદર શું શું છે? 45 વોટનું ચાર્જર આવે, બતાવું તો આ ટાઈપનું ચાર્જર છે અને આ કેબલ આવે એટલો સી પોર્ટ છે, યુએસબી ટાઈપ છે, હા, USB type C, C port નથી, સી પોર્ટ જ છે. અને આમાં શું છે?
હા ફેમિલી, કંપનીવાળા કવર આપે છે. જો સાદું, કવર સાદું છે, ટીપીયુ કેસ છે, કવર સારું છે, મસ્ત. રેડમીનો સિમ્બોલ મારેલો, સાદું કવર છે. તો ફેમિલી, ફોનમાં તમને શું શું વસ્તુ છે અનબોક્સિંગ કરીને બતાવ્યું. તો આ બધી વસ્તુ હતી અને આ ધૂળેટી છે, તો બધાને હેપી ધૂળેટી. વસ્તુ અંદર અંદર 8 જીબી અને 256 જીબીનો હતું ભાવ એ પ્રમાણે, તો એ ફોન લીધો છે અને બધું અનબોક્સિંગ તમને બતાવ્યું બધું બરોબર છે. ફોન, ચાર્જર, કેબલ અને કવર, આટલું વસ્તુ આવ્યું છે. ફોન લીધો, થેલી બતાવો તો ભાટિયામાંથી, ભાટિયા મોબાઈલમાંથી લીધેલું છે આ થેલી. તો બસ આ વ્લોગ હતો. કેવો લાગ્યો આ ધૂળેટી અને નવા મોબાઈલનું અનબોક્સિંગ? તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલને પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો, ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી લેજો. તો બસ આવી રીતના અમારા વ્લોગ જોતા રહેજો અને ફરી મળીશું બીજા નવા વ્લોગ સાથે. ત્યાં સુધી તમે અમારા જૂના વ્લોગ જોવો. તો ફરી મળીશું બીજા નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.